મારું નામ પરબત ચાવડા છે. હું દેવભૂમિ દ્વારકા જિલ્લાથી આવું, એનિમલ ચેરિટેબલ ટ્રસ્ટ રાષ્ટ્ર અધ્યક્ષ છું.
શું કહેશો, અત્યારે રાજકોટ આરએમસી ખાતે આવ્યા છો?
રાજકોટ આરએમસી ખાતે આવવાનું કારણ એક જ કે આજે રાજકોટમાં અને બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક તાનાશાહી સરકારની ચાલી રહી છે, કારણ કે સરકાર ગૌ માતા માટે એક બિલ લઈ આવી છે લાયસન્સનું, એ બહુ કોશિશ જટિલ છે. બીજા નંબરમાં કે ઢોર ડબ્બો નગરપાલિકાનો હાલી રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક ઘરેથી પણ ગાયો કાઢી છે. તમે રોડ ઉપર ગાયો ભરો એનાથી અમને કોઈ જાતનો વિરોધ નથી, પણ તમે ઘરે અને ગલીઓની અંદરથી ભરી જાઓ છો. સાથે સાથે આજે જે અહીંયા આવ્યા છે, અમારી માંગણી એ છે કે પહેલાં અમને જગ્યા આપો, તે પછી અમારી માટે કાયદા નાખો. માલધારી સમાજ આજે પશુપાલક સમાજ છે, ગૌ માતા માટે નિર્ભર કરે છે. આજે 33 કોટી દેવતા કહેવાય જે ગૌ માતાની અંદર હોય છે, એનાથી.
તમે દ્વારકાથી કેટલા લોકો જોડાયેલા છો?
અમે દ્વારકાથી 20થી 25 જણા જેવું ગ્રુપ આખું આવેલું છે, બરાબર.
શું કહેશો, અત્યારે ગૌ પ્રેમી લઈને આવ્યા રાજકોટ છો તો કઈ ગાંધીનગર રિપોર્ટ મોકલાવેલા?
અમારે દ્વારકાની અંદર નહીં પણ લગભગ જિલ્લાની અંદર એક ગૌરક્ષાની અંદર રોષ જોવા જડી રહ્યો છે આ સરકારના કાયદાથી. ગાંધીનગરમાં પણ અને સાથે સાથે આપણા અમદાવાદમાં વેજલપુર ખાતે કિરણભાઈ દેસાઈ એ આજે 10થી 12 દિવસથી ધરણા કરી રહ્યા છે, એનું પણ અમે પૂરું સમર્થન આપીએ અને ત્યાં પણ અમે બધા સાથે ગયા હતા. અને આવનારા સમયમાં કદાચ અમારી માંગણી કોઈ પણ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધીજી માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને તમામ જિલ્લાની અંદર આવેદનપત્ર કલેક્ટર સાહેબ અને તેમજ કમિશનર ઓફિસમાં અને સાથે સાથે નગરપાલિકા ઓફિસમાં અમે આપશું.
રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનો, ગૌ પ્રેમીઓ અને એક સાથે સમાજના લોકો સહિત અમે હિન્દુ સમાજ દ્વારા અમે રજૂઆતને આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે તમે જોવો જ છો કે અમે જે તાનાશાહી જે સરકાર જે કરે છે, જે ગાય ઉપર જે પકડવામાં આવે છે, જે ઘર પાસેથી હોય કે તમે પકડો એનો વિરોધ નથી, તમે રોડ ઉપર પકડો. બીજું કે ગાયોને તમે પકડો તો એમાં એના જીવ જાય છે, તમે વિડીયોના માધ્યમથી બધું જોવો જ છો. બીજું કે આજ કોઈ પણ હોય માલધારી હેરાન થઈ રહ્યો છે, ગાયો હેરાન થઈ રહ્યા છે, ગાયોના જીવ રહ્યા છે. આજે એક ભાઈ પાસે માલ ઢોરનો 10 લાખ રૂપિયાનો માલ હતો, પોતે ગામડે ગયા રાજકોટથી, તો ગામડે પણ એ એમ કીધું કે ગામવાળા ભાઈ એમ કીધું કે તમારે ગાય કે ભેંસ અહીંયા ન રાખતા, તમે 10 લાખ રૂપિયાનો એની પાસે માલ હતો, એ માણાએ અહીંયા ન આવવા દઈએ એટલે ક્યાંય જાય નહીં, એ માણાએ 2 લાખ રૂપિયામાં માલ વેચી નાખ્યો અને અત્યારે એ 10થી 12 હજારમાં નોકરી કરે છે. તો આ તમે અમે એ જ કહી કે આ પરિવારનું ગુજરાત 30-35 હજાર રૂપિયામાં હાલતું હતું, ગાય ઉપર હાલતું હતું, તો એ વસ્તુ નથી. તો અમે કરી તો બધાયથી તમે ન્યાય હરખો કરો, અમે એ જ વસ્તુ કરી રહ્યા છીએ. તમે પેલા વૈકલ્પિક જગ્યા આપો અને પછી ગાયો ઉપર આવા કાયદા નાખો.
અત્યારે આરએમસી ખાતે આવ્યા છો. તમારી
અમે એ જ માંગ છે કે પેલા તમે જગ્યા આપો, પછી વૈકલ્પિક પેલા જગ્યા આપો, પછી ગાયોને આવી રીતે પકડો. તમે રોડ ઉપરથી પકડો, અમને કોઈ વિરોધ નથી, પણ તમે ઘર પાસેથી જે ખીલે બાંધેલી છે, જે પોતાની જગ્યામાં છે, તો એ તમે ન બાંધો. અને જે ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે એ આવું ન થઈ રહ્યું છે. સરકાર આખા ગુજરાતમાં જે જ્યાં ડબ્બા છે અહીંયા બધે તપાસ કરવામાં આવે.
પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં શું?
આગલા સમયમાં આજે હજારો માણસો આવ્યા, કાલે પછી લાખો માણસો આવ્યા. આ તો ગાય માટે અને ગૌ પ્રેમી લોકો દ્વારા છે, કોઈ એક સમાજ માટે આવેદન નથી.